આયુર્વેદને જાણો ભાગ 32. અગાઉ આપણે ભોજન વિશેની વિસ્તૃત ચર્ચા કરી છે. આજે આપણે એક નવા ટોપિકની શરૂઆત કરીએ. હેમંત અને શિશિર ઋતુચર્યા. વાતાવરણમાં અત્યારે હવે ઠંડી વધી ગઈ છે. મહાનગરોમાં ક્યાંકના ક્યાંક હજુ ઠંડીની અસર વધારે થતી નથી, પરંતુ ઉત્તર ગુજરાત, ઉત્તર ભારતના નાના શહેરોમાં અને ગ્રામીણ વિસ્તારમાં તો ઠંડી સારી એવી પ્રસરી ગઈ છે. એટલે કે હેમંત ઋતુની શરૂઆત થઈ ચૂકી છે. શિયાળાની જે ઋતુઓની વાત કરીએ તો હેમંત અને શિશિર આ બે ઋતુઓ એ શિયાળાની ઋતુઓ કહેવાય. હેમંત ઋતુમાં ધીરે ધીરે ઠંડી વધશે, શિશિર ઋતુમાં વધારે ઠંડીનું જોર પકડશે અને ધીરે ધીરે ઠંડી ઘટશે. બે ઋતુઓ થઈ અને કુલ 4 મહિના હોય, એટલે એવું કહી શકાય કે અડધા નવેમ્બરથી શરૂ કરી અને ડિસેમ્બર અને જાન્યુઆરી અડધા સુધી હેમંત ઋતુ ગણી શકાય અને ત્યારબાદ શિશિર ઋતુ ગણી શકાય. ઉત્તર ભારતમાં ઠંડીનો સમયગાળો થોડો વધારે હોય છે, પરંતુ જેમ જેમ આપણે દક્ષિણમાં જઈએ તેમ ઠંડી ધીરે ધીરે ઓછી થતી જાય છે. ગુજરાતમાં લગભગ ત્રણેક મહિના વધારે ઠંડી રહેતી હોય છે. ખાસ કરીને નવેમ્બર, ડિસેમ્બર, જાન્યુઆરી સૌથી વધારે ઠંડી હોય છે. ફેબ્રુઆરીમાં ધીરે ધીરે ઠંડી ઓછી થઈ અને ગરમી વધતી જતી હોય છે. તો આ હેમંત ઋતુમાં શું વાતાવરણમાં ફેરફાર થશે અને આપણા શરીરમાં શું ફેરફાર થશે એ આપણે જાણવું જરૂરી છે, કારણ કે એ મુજબનો હવે આહાર વિહાર આપણે બદલવાની શરૂઆત કરવી પડશે. તો જેમ વાતાવરણમાં ઠંડી વધશે એના લીધે શાસ્ત્રમાં એવું લખ્યું છે કે બહાર ઠંડીના લીધે આપણી શરીરની જે અગ્નિ છે એ બહાર જતી નથી, આપણા શરીરની અંદર જ જળવાયેલી રહે છે. એના લીધે આપણી જઠરાગ્નિ પ્રદીપ્ત થાય છે, એટલે આપણને ભૂખ વધારે લાગે છે. અને વધારે જઠરાગ્નિ એ વધારે ગુરુ પદાર્થો એટલે કે ભારે પદાર્થોને પચાવવા માટે સક્ષમ બને છે. એટલે જો અગ્નિ વધારે હશે તો પચવા માટેનો ભોજન પણ વધારે આપવું પડશે. આધુનિક મત પ્રમાણે બી એવું જ થતું હોય છે કે આપણું શરીરનું તાપમાન એ જાળવી રાખવા હંમેશા શરીર કાર્યરત હોય છે. એટલે બહાર ઠંડી હોય છે તો આપણા શરીરનું તાપમાન બહારની ઠંડીના લીધે ઘટવા લાગે, એટલે શરીર એને જાળવી રાખવા માટે ઉર્જા ઉત્પન્ન કરે.
એટલે કે ગરમી ઉત્પન્ન કરે. આ ગરમી ક્યાંથી ઉત્પન્ન થશે? તો ભોજનમાંથી. જે આપણે ખાઈએ છીએ એનું દહન થઈ અને શરીરમાં ગરમી પેદા થશે. તો બહાર ઠંડી હોવાના લીધે આ ગરમી પેદા કરવાની પ્રક્રિયા સતત કરવી પડશે. તો એના લીધે ભોજન વધારે વપરાશે, ઉર્જાની જરૂર વધારે પડશે, એટલે ભૂખ સ્વાભાવિક રીતે વધારે લાગશે. તો આવી જઠરાગ્નિ બળવાન છે અને એને ગુરુ પદાર્થો એટલે ભારે પદાર્થો આપવા પડશે. માની લઈએ કે આપણે ભોજન વધારે નથી લેતા, ઓછું લઈએ છીએ, તો શું થશે? તો શરીરને તો ઉર્જાની જરૂર છે, અગ્નિ બળવાન છે, એ ભોજન નહીં મળે તો શરીરની ધાતુઓનું પાચન ચાલુ કરશે. રસ, રક્ત, માંસ, મેદ આનું પાચન ચાલુ થશે. આ બધી ધાતુઓનું જ્યારે પાચન થશે, એ ઓછી થવા લાગશે, તો શરીરમાં વાયુ વધશે અને વાયુ વધવાના લીધે શરીરમાં વૃક્ષતા પેદા થશે અને વાયુજન્ય રોગો વધશે. એક બાજુ બહારની ઠંડક છે, એ ઠંડકના લીધે પણ વાયુ પેદા થશે અને આવી રીતના ધાતુઓનું પાચન એટલે ઓછું ખાવાના લીધે પણ વાયુ પેદા થશે. આ બધા જ પ્રકારથી વાયુનો પ્રકોપ થઈ આપણને કબજિયાત, સાંધાના દુખાવા, ચામડી પર આપણે જોઈએ છીએ કે ફાટી જાય છે, વૃક્ષતા પેદા થાય છે, પગની એડીઓ ફાટે છે, હોઠ ફાટે છે, આ બધું જ શિયાળામાં નાના મોટા તકલીફો આપણને થતી હોય છે. તો હંમેશા આખી આ હેમંત ઋતુ દરમિયાન, હેમંત અને શરદ ઋતુ દરમિયાન આપણે કેવો આહાર લેવો જોઈશે અને આપણો વિહાર કેવો હોવો જોઈએ તે હવેના એપિસોડમાં આપણે જોઈશું. ધન્યવાદ.